મુન્દ્રા ખાતે સનાતન હિન્દુ ધર્મ સમાજના ઉપક્રમે માઘ સ્નાન વ્રતધારીઓનું વિશેષ સન્માન માટેના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મુન્દ્રાથી મારા પ્રતિનિધિ રાજેન્દ્ર કુબાવતનો એક વિસ્તૃત અહેવાલ. સામાજિક સમરસતા મંચ પૂર્વ કચ્છ દ્વારા મુન્દ્રા નગરમાં માઘ સ્નાન વ્રતનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સમાજના આગેવાનો દ્વારા મુન્દ્રા નગર, બારોઈ, ગોયરસમા, શેખડીયા, સાડાઉ, મંગરા, મોટા નાના કપાયા ગામના માઘ સ્નાન વ્રતધારીઓ જે વ્રત કર્યું હતું તેમનું વિશેષ સન્માન સનાતન હિન્દુ ધર્મ પરંપરા મુજબ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં આગેવાનોએ હાજરી આપી હતી. કાર્યક્રમમાં ધર્મગુરુ પચાણ ડાડાએ માઘ સ્નાનનું મહત્વ સાથે આશીર્વચન પાઠવ્યા હતા. મુખ્ય વક્તા તરીકે ત્રિકમભાઈ છાંગાએ સામાજિક સમરસતાના વિવિધ પ્રસંગોના ઉદાહરણો સરળ ભાષામાં રજૂ કર્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મુન્દ્રાનગરમાં સંઘચાલક રાજેશ બલાત, મુન્દ્રાનગર કાર્યવાહક સૌમિલ દવે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે માઘ સ્નાન વૃત્તિઓ સાથે સનાતન હિન્દુ સમાજના આગેવાનોએ એક પંગત સાથે ભોજન લીધું હતું. કાર્યક્રમનું સંચાલન કેબી મોરસાનિયાએ કરેલ હતું અને સંયોજક તરીકે મહેન્દ્ર માલમ ઉપસ્થિત રહી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.